નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલામાં બ્લડ ડોનેશન કેમ્પ તથા સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલાના સાગરભાઈ સરવૈયાના જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ તથા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજુલા શહેરમાં ગાંધી બાલ મંદિર ખાતે સાગરભાઈ સરવૈયા પોતાના જન્મદિવસ ઉપર લોકસેવા કાર્ય કરી મહુવા નવકાર ચેરિટેબલ ટ્રસ્ટ સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પ તથા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન થયું હતું, જેમાં શહેરના વિવિધ સંસ્થાઓ, આગેવાનો, યુવાનો દ્વારા બ્લડ ડોનેશન આપી કાર્યક્રમમાં જોડાયા હતા, જેના દાદાશ્રી લાલજીભાઈ સરવૈયા દ્વારા આશીર્વાદ આપ્યા હતા. સર્વરોગ નિદાન કેમ્પ ડૉક્ટરશ્રીઓ દ્વારા સેવા સહયોગ વિનામૂલ્યે હતો. જન્મદિન ઉજવણી કેમ્પ કરી લોકોમાં પ્રેરણારૂપ કાર્ય કરેલું હતું. બીજેપી આગેવાન મિત્રો દ્વારા શુભેચ્છા પાઠવી હતી. લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ.